ACBને મળી મોટી સફળતા. રૂપિયા દસ લાખની લાંચના કેસમાં PSI દિલીપ ચોસલાની આખરે ધરપકડ થઈ. ACB દ્વારા મળતી માહિતી પ્રમાણે સુરતના એક જાગૃત નાગરિકે ઉત્રાણ પોલીસ મથકમાં PSI દ્વારા રૂપિયા દસ લાખ રૂપિયાની લાંચ માંગી હોવાની ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં ફરિયાદ મુજબ ફરિયાદીના મિત્ર વિરુદ્ધ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં એક જાણવા જોગ અરજી થઈ હતી. અરજીના તપાસના કામે ફરિયાદીને ઉત્રાણ પોલીસના PSI ડી કે ચોસલા દ્વારા બાર નવ બે હજાર ત્રેવીસના રોજ પોલીસ સ્ટેશને બોલાવીને દાખલ થયેલ જાણવા જોગ અંગેનું નિવેદન લેવામાં આવ્યું અને અરજી સામે નિવેદન લીધા બાદ તારીખ ઓગણીસ નવ બે હજાર ત્રેવીસના રોજ PSI ચોસલાએ મળવા ઉત્રાણ પોલીસ સ્ટેશન ખાતે બોલાવ્યો અને કેસને રફાદફા કરવા માટે રૂપિયા દસ લાખની લાંચ માંગી હતી. ફરિયાદીએ ACBમાં ફરિયાદ કરતા વધુમાં જણાવ્યું કે ઉત્રાણ પોલીસમાં PSI ચોસલાએ એકવીસ નવ બે હજાર ત્રેવીસ રોજ ફરી બોલાવીને જણાવ્યું કે આ ગુનાની તપાસમાં બીજો કોઈ ગુના દાખલ થવાથી બચવું હોય તો દસ લાખ આપવા પડશે. ત્યારે PSI ડીકે ચોસલાને લાંચના નાણાં આપવા ઈચ્છતા ન હોવાથી ફરિયાદીએ ACBમાં ફરિયાદ કરી હતી. ACBની ટીમે લાંચ લેવા માટે છટકાનું આયોજન કર્યું અને PSI માંગેલી લાંચની ફરિયાદના આધારે વડોદરા ACB ટીમે આજરોજ લાંચ સામે છટકાનું આયોજન કર્યું અને તે દરમિયાન ફરિયાદી દસ લાખ રૂપિયા લઈને આવ્યા ત્યારે PSIના નિલેશ ભરવાડ અને પિયુષ રોય નામના બે વચેટિયાને રૂપિયા લેવા આવ્યા હતા. ACBએ છટકું ગોઠવીને બંને વચેટિયાઓને તો પકડી પાડ્યા, પરંતુ PSI ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આખરે ઉત્રાણ પોલીસમાં PSIની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા અને અગિયાર મહિને ACBએ ભ્રષ્ટાચારી PSI દિલીપ ચોસલાને ઝડપી પાડ્યો.
ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા, જેઓને ગત રોજ ACB દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે.
શું હતી આખી મામલો, કઈ રીતનો હતો, શેના પૈસા?
મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ લાખની માગણી કરી અને સ્વીકારેલા.
અગાઉ કેટલા પકડાયા હતા?
અગાઉ બે આરોપી પકડાયેલા, એક પિયુષ રોય અને નિલેશ કસોટિયા નામના બે પ્રજાજનની અગાઉ અટકાયત થયેલી હતી અને ગતરોજ ડીકે ચોસલા જેઓ ફરાર હતા તેઓને પકડેલ છે.
સર, આપણે જે આરોપી છે અ, એના કેટલા પગાર ધોરણના અ, પગાર ધોરણ છે અને હવે કઈ રીતે તપાસ કરાશે?
હાલનો એમનો ચોપન હજાર રૂપિયા પગાર છે અને આગળ જે જે પુરાવાઓ મળશે એ પુરાવાઓ આધારિત ACBની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ મુજબ આગળ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
મિલકત સંબંધી તપાસ કરાશે?
હા, એ બી જો કોઈ એવા પુરાવા પડશે તો એ પણ તપાસ થશે.